રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજે જો 8:30 જેવું થયું છે અને આપણે જીરામાં હુકારાની દવાનું દ્રાવણ બનાવી. દવા છે ને તમને લગભગ ઓલે ફેરી બ્લોગમાં બતાવી નથી, કારણ કે ત્યાં ટાઈમ નતો. અટાણે મેં જરાક બતાવી દઉં. પેકિંગ જોઈને 5-10 ટકાને તો ખબર પડી ગઈ છે કે આ દવા ક્યાંથી લેવાય. એક છે આપણે મેટાલિક્સિન 35% WS, બીજું એ ઈટા મિક્સ માઇક્રોન્યુટન, ત્રીજી છે આપણે આ એક્ઝોસ્ટોબિન 4.8%, પ્લસમાં ક્લોરોથાલોનિલ 40.0%, અને ચોથી દવા છે આ ચમત્કાર. આ કંઈક આમાં જોવા જઈએ હ્યુમિક એસિડ અને પોટાશ એવા કંઈક બે ત્રણ જાતના તત્વો આવે, એટલે વૃદ્ધિ વિકાસ માટે કદાચ રહે. એટલે હવે આમ જોઈએ તો આ ચમત્કાર જેવું કંઈક થાય તો જ ભલે, બાકી જીરાનો વીમો છે. અને આજે આપણે ત્રીજું પારિયું પાવાનું છે. એક કાલ પાયું હતું, પેલું પરમદી પાયું હતું અને આજ ત્રીજું પાવાનું છે. પછી થોડાક દી બ્રેક મારવાની છે, જોવાનું છે શું થાય, પાણી પાઈ હુકારો રોકાય કે જીરું રોકાઈ જાય, બેસી જાય હાવ. એટલે આજ છેલ્લું પારિયું પાવાનું છે. પછી જો આપણે એમાં રિઝલ્ટ સારું દેખાય તો આગળ પાવાનું થશે, નકર પછી કંઈક રેન્ટ પાઇપ બેન્ટ પાઇપનો જુગાડ કરવાનો થશે પાછો. તો આ જરાક સરખું હું મિક્સ કરી લઉં, પછી આપણે કરી મોટર ચાલુ. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઓલા બે પારિયા પાયા ને એમાં એકેય ક્યારો મૂક્યો નથી. આ આજ પાવું ને એમાં એકાદો ક્યારો દવા વગરનો પાવો, જેથી કરીને આપણે થોડોક અનુભવ થાય કે દવા કેટલો ગણ કરે ને કેટલોક નથી કરતી. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, હું તમને એ પણ બતાવી કે આ ક્યારામાં દવા નથી પાઈ. મિત્રો, આ વખતે દવા આપણે ગુરુ કૃપા એગ્રો જામ રાવલથી લઈ આવ્યા હતા. ઘણા મિત્રોની કોમેન્ટ હતી અને આમ ચર્ચા બહુ થતી ને કે ગુરુ કૃપાવાળાનું હુકારા માટે રિઝલ્ટ બહુ સારું મળે કે એ દવા બહુ સારી દે. એટલે મેં કંઈ વાંધો નહીં, આપણે ત્યાં જરાક ટ્રાય કરી આવી. પણ એ માલદેવભાઈ વડોદરાજી છે ને, એમ કહેતા હતા કે હાવ પોલી જમીન હોય ને એમાં જરાક વહેમુતા લાગે હુકારો કંટ્રોલ કરવો. પણ આપણે મોટર ચાલુ થઈ ગઈ છે, ફટાફટ જવું જોઈએ. એટલે હે ને અમારા જમીન બહુ પોચી છે, હવે જોવાય શું થાય એની. આમ ટૂંકમાં લ્યો ને તાણીને દવા દીધી હબાવની. પણ હવે આપણે જોવાનું છે કે હકીકતમાં હુકારો રોકાય કે નહીં. એટલે આમાં જો ઓલું પેલું પાણી ભાઈ 2 દી થઈ ગયા છે, તો 5-6 થાય એટલે અટકર આવી જાય. હાલો મિત્રો, આપણે ઓલ સેટઅપ થઈ ગયો છે અને આ રીતના આપણે આજ આમાં દવા જરાક વધાર્યું ટૂંકમાં ને દવાનું. અને પેલા બારીયામાં આપણે લાઇટ બહુ ઓલી હેરાન કર્યા એટલે બહુ સરખો માપ ના રહ્યો. આમાં કાયદેસર પીધી ને આમાં હવે આ રીતના પાણી છે. અને આમાં આપણે છે ને એકાદો ક્યારો મૂકી દેવો હોય દવા વગરનો પાવો, જેથી કરીને આપણે અટકર આવે કે દવાનું કેટલું રિઝલ્ટ મળ્યું નહીં. એટલે આમનું ક્યાંક ઢુકડું મૂક્યું ને પાછું આપણે આમ જોવા આમ માલિકો ના જવું પડે, અહીં કેડીથી દેખાઈ જાય કે જો આ નથી પાયેલ દવા. એ જો ફાયદો થાય તો દેખાય, નકર તો કંઈ નહીં દેખાય. હવે આપણે જ્યાં ઓલું પાર્યું પાયું નહીં જોઈ આવીએ, અટાણે અહીંથી નામી લાગે મસ્ત મજાનું, પણ ત્યાં જરાક જોતા આવે. એવું આપણે પરમ દિવસ પાયું હતું ને પારી, અમે આને પાર્યું કંઈ ઘણા આને વાઢડી કહેતા હોય. એટલે આ પાતા જીરામાં આપણે આમ ટોટલ 9 વાઢડી છે, 9 પારિયા ટૂંકા ટૂંકા. એટલે આ એક પારિયું પાયું હતું, અટાણે આવી કંઈક કન્ડિશન છે નહીં. હજી તો 2 દિવસ થયા એટલે 4-5 દિવસ એમ થાય ભારે ગદનું છે, ભારે ગદનું છે. પછી જી મંડીએ મળાવાનું, વાકું સૂકું થવાનું, બેહવાનું. એટલે હજી અટાણે તો વાંધો નથી, મસ્ત મજાનું નામી ઘાટું છે. હવે કેટલાક દી રહી જોવાનું છે આપણે. અને ડીમ લાઇટ છે ને પાણી મૂકી દીધું, બાપુ ગયા વળી મોટર ચાલુ કરવા. કીધું હવે તમે છે ને ત્યાં જ રહેજો. આમ આજને દી હવે ડીમ લાઇટ, કાલથી ફૂલ આવી જાય, શનિવાર છે જ. પણ આપણે કાલથી તો પાવું નથી હવે હે ને, આનું રિઝલ્ટ જોઈને પછી આપણે આગળ પાવાનું છે. એટલે હવે અહીંયા દવા બંધ કરવી પડે, પાણી વીયું જાય ને એટલે ભેહણ થાય બધું. મિત્રો, લાઇટ ને એવા ધાંધિયા થઈ પડ્યા ને હજી ચાર ક્યારે પીધા કલાક છે પૂછી મળી, પાણી જ ના આવે. એટલે શેડા ઓલા શેડામાં જ્યાં મોટરના શેડા નાખી દે તો ઓલા શેડામાં ફૂલ લાઇટ આવે, એમાં નાખી દે તો ઉમાં ફૂલ થઈ જાય. એવું બધું હે. લાઇટને બહુ અમારે ધાંધિયા. ડીમ લાઇટમાં તો કોઈ આખી જ ના લે મોટર. ફૂલ લાઇટ આવે હવે રાતે જાય. હવે ઘેર થાકી ગયા હાવ, શેડા બદલાય બદલાય. બાપુને ન્યા જાય કાપ તો નથી હાલતી. વળી ચાલુ કરી, વાય વાળી એટલે કાઢી જ નાખી, ડાયરેક્ટ બોર વાળી હલાડી, પણ એ નથી હાલતી. કેટલીક વાર આવે હવે જોઈ.
દવા ચાલુ. કેટલી વાર આવે જો ગયું, આમ જ થયા રાખે. આમાં કેમ અમારે જીરું પાવું બોલો? હાલ પાવું જ નથી, વયું જાવ ઘેર. આમ થોડા મિત્રો, ભાઈડા વટથી મોટર રાખી બે ત્રણ ડટા વધાર્યા તો એ અડધો ક્યારો પીએ ને તો વરી પાણી મૂકી દે. બાપુ ત્યાં પછી વરી પાસે બદલાવે સડા, વરી ચાલુ કરે, વરી અડધો ક્યારો પીએ, એમ કરીને ઘરાર પાણી જો વયું ગયું પાણી. અને હવે તો ક્યારા ખાલી ત્રણ રહ્યા. અને આપણે આ બીજા નંબરના ક્યારામાં દવા નથી મૂકવાની. જોવાઈ રહીએ ને કેટલો ખુકારો આવે એમાં, કેટલો ના આવે. આમાં તો હજી જાય છે દવા. આ બીજા નંબરમાં એક, બે ને ત્રીજા પારિયામાં બીજા નંબરનો ક્યારો છે ને, એમાં દવા નથી મૂકવી. એનું રિઝલ્ટ આપણે 10-12 દી આવે જ કાયદેસર રિઝલ્ટ. એટલે 10-12 દી પછી જોવાનું છે કે આ નથી દવા પાઈ એમાં કેવો ખુકારો આવ્યો અને દવા પાઈ એમાં કેવો ખુકારો આવ્યો, બરોબર? અટાણે પવન બહુ હોય એટલે અવાજ તમને આવતો હોય. આ જો ત્રણ ક્યાર આવે ભલે પી જાય ને તો જાન છે હાવ. 10:45 વાગે, 9 વાગ્યાના પીસે હાલતી જ નથી મોટર હરાડે. હવે મિત્રો, આપણે ઓલો ક્યારો ભરાવા આવ્યો ત્રીજો, અને બીજા ક્યારામાં દવા મૂકી નથી એટલે કદી પંપને બંધ. પછી આપણે છે ને નાખું વાર લઈને કર જરાય જવાનું જ દેવી દવા, તો આનો સરખો ખ્યાલ આવે. ગુરુ કૃપા એગ્રો વાળાનો પાણી વયું ગયું, જરાક પાણી આવે ને તો દવા વાળું પાણી વયું ગયું ને પછી નાખું વાળું. આવું જ થયા રાખે. જો એક ક્યારામાં ત્રણ ચાર વાર ચાલુ બંધ ચાલુ બંધ થાય મોટર. હાલો મિત્રો, તો આપણે જોઈ લેજો, તમે યાદ રાખજો, આપણે 7-8 દીમાં આનો વીડિયો બનાવવાનો છે. જો આ બીજા નંબરનો ક્યારો છે ને, એમાં ત્રીજું પાર્યું દવા વગરનું પાણી હાલે, વરી પાણી વયું ગયું. જો એટલું પીધું તો બાપુ આડીયું કાઢી કાઢીને થાકી જાય, હું અહીંયા દવાનું ઓલું કરી કરીને થાકી ગયો. આજ બહુ લોહી પીધું કુદરતી શું હોય, કાલ વાંધો ના આવ્યો, ધીરું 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 કન્ટિન્યુ ચાલુ રહ્યું તું. આજ તો આવું ક્યારે ક્યારે તંત્ર કરવું પડ્યું. તો આપણે વાત એમ કરતા હતા કે આ એક ક્યારે આપણે યાદ રાખવાનો હોય બીજા નંબરનો, એમાં શું થાય જોઈએ. તો આનો વીડિયો છે ને આપણે 7-8 દીમાં આવી જ જાય. તમારે યાદ રાખવાનું છે બીજા નંબરનો ક્યારે, મને તો યાદ જ છે, જે ડેલી વ્લોગ જોતા હોય એને તો ખબર જ હશે. બાકી જેના રિઝલ્ટ જોવું હોય ને ગુરુ કૃપા એગ્રો વાળાનું, એ 7-8 દીમાં આપણી ચેનલમાં પાછી વિઝિટ કરી દેજો, ખ્યાલ આવી જશે.
હાલો મિત્રો, જો આપણે છેલ્લા ક્યારામાં આપણે દવા મૂકી છે, હું એકમાં નથી મૂકી. અને એ વા જરાક ઘઈટું આપણે ગરકો મારી દઉં ને તો પાછું એમાં નથી જવા દેવું, પાણી વધી જાય. એટલે આ કેરામાં દવાવાળું જાય, થોડાકમાં જાય. એટલે અડધા ક્યારાનું જોવાનું છે આપણે, દવા વગરનો અડધો ક્યારો, અડધામાં તો ટૂંકમાં વયું જાય આમ. એટલે એમાં ખબર નહીં પડે, અડધા ક્યારા હાવ દવા વગરનો જ થવાનો છે. થોડી પાણી વયું ગયું, થઈ ગયું તો ભાઈ. હાલો મિત્રો, 11:30 વાગ્યા, અઢી કલાક પછી આપણે એક પારી પી રહ્યું માન માન ધ્યાન સીટી. અહીંથી જો અહીં થોડુંક દવાવાળું પાણી અહીંથી ઓલા ક્યારામાં જાહે. જરાક ધોરકા તો જાહે, તમને જે ખબર તો પડતી હોય જરા જરા. એનું કારણ દવા જરાક વધી જવા દો. હવે કોણ હાસવે? આ તો આપણે જીવાર છે, રિઝલ્ટ જોઈને પાવું એટલે એટલા દી હાસવે કોણ? હાલો તો હવે સા પાણી પીને જો નેદવાનું કામ ચાલુ છે, મંડી નેદવા બહુ વાર લાગી ગઈ. 40 મિનિટનું કામ હતું, એની બદલે અઢી કલાક થઈ. મિત્રો, અત્યારે 2:45 જેવું થયું ને અહીંયા ડુંગળી વાવવાનું કામ ચાલુ કરી દીધું બાપુએ. અહીંયા જોયું તો સવારે આપણે જીરું પાતા હતા ને હાંધો નીકળી ગયો, એટલે બધા પાણી પાણી ભેહાણ થઈ ગયું, ગારો થઈ ગયો. પણ મેં કોઈ ફાયદો થઈ જાય, ખડ બધું ઉગી જાય, ખડ ઉગી જાય ને નથી નાખવાનું. અને આ બાજુ ડુંગળી વાવવાનું કામ ચાલુ કરી દીધું. હા, ડુંગળી વધી નહીં જાય એટલે આપણે ખૂટાડીએ નહીં,
ખંભાળે ભાઈ ગયા.
ખંભારી માર્કેટમાં ભરી જાવી. તો તમે વાવેલા છે ડુંગળી? મારે તો આપણે અત્યારે એવું લઈને આવતી આપણે જીરું વાવવામાં ભેરી કરીને બધી બીજા ખેડૂની છે ને દેવા જવાની છે મારે અર્જનભાઈને.
હા, જવા દે ચા પાણી,
16 17 ફૂટ લેન છે ફુવારા લઈને એને પુગાડી આવીને જીરું ભારી થયું વાર.
ચા પાણી પીને જવા દે. આમ ફાટે જ્યાં કોતો લે.
હા, જાવ તા તળાવના પાણી. હા, જોતો તો હું જડી ગયો જીરાવને. એટલે હવે એ ભાઈને લાઈન લઈ આવી, ખોટે ખોટે તડકાની ઓલી થઈ જાય હતી.
એ સિવાય બધે ડુંગળી વાવી હતો.
તો ડુંગળીના ક્યાં ભાવ છે, ઉકેડામાં નાખવી પડે. હજી ચાય નથી પીધો, એમને વાવવા માંડ્યા. બહુ તમારે તમને તો
આળસ થઈ જાય ને, જો ઉપર તો નતો પાણી છે, પાણી થતું
નતો ઉપડતો, પાણી કાઢ્યું હતું હવારી. આગળ કાપવા ના પડે માથે પીછડા,
એ વાંધો નથી, બહુ ઓલા થઈ જાય તો કાપવો પડે.
ના કાપે તો ના ઉગે,
ઓકે ને
તો વાર લાગે. મોતી પીછડા ભરે ને પાછા વાળી કોરે ને, નકર ઘણા મિત્રો આમ કાપી નાખતા હોય, વડો રોપતી જાય ને
થઈ જાય
તો પછી નવું પાન નીકળે ને.
એવું પાણી આવે
આ કામ ગાર નથી જરાય, ઢેફા ઉલરે એમને.
પોસા પડી જાય પાણી
દાંતી આઈ હતી પણ અહીંયા નથી આવી ની.
બધા
હા, આડેથી અહીં નથી આવી ગઈ, વાં સુધી જતી થોડાકમાં આડીને ઊભી આવી હતી. અહીંયા તો ઊભી જવી એટલે જ્યાં ઓલો આવે ને ત્યાં થઈ ગયું. હાલો ચા પી લે, પછી વહીવાર રાખજો. હાંજો હાંજ કુટીએ ની હાંજ સુધી આવીએ ગઈ. આપણે જવાનું છે ટ્રેક્ટરી લઈ, આ લાઈન બધી ભેરી કરી મૂકવા જવાની છે, તો તમે જોડાયા રહેજો વિડીયોમાં. તો મિત્રો 3:30 વાગ્યા ને વાંથી દંડા ભેરા કરતા આવી અહીંયા પૂગ્યા ને હજી આમ જો આમ કેટલા કહે દિનેશભાઈ કહું
હજી 20-22 હા.
શું કહેવાનું થાય વાર?
વાર આ ખોટો ધંધો પકડી લીધો, મરી ગયા.
અવરા સડી ગયા અવરા.
લાઈનો હારી હારી ને લગભગ આ 3 મહિનાથી જ કરીને જીરામાં કઈ વરહીએ નહીં. આ જતા આમાં હા
આપણે એક નહીં લાગે જ નહીં.
હા બધાને આમ નામ હે. આમાં પહેલી વાર વાવ્યું,
હા, ને પેલી વાર જીરું હોય જો તોડી નાખે એવું. આવા વાતાવરણમાં જ નથી મેળ. આ ફેરિયા કટકા હારી હારી હવે જરા ખાઈ લઈ.
ખોટા પીસ થઈ ગયા.
અડધા હાર નહીં ખાય ને.
હા અડધા હરાઈ ગયા.
કેટલા હે ટોટલ?
ટોટલ 70 હતા.
70, હજી 35 કહે.
પાછો પવન રહ્યો ને એટલે જરાક હું તકલીફ રહીએ.
પવન દી ઓલો માટી ગયો થપ્પા કરશો આવે ને અમે બધી હારતા આવી. હાલો તો જાહું.
હાલો હવે આ એટલા હે નાખી આવી. હવે
એટલા નહીં ઉપડે, અડધા મૂકી દેવા જો.
અડધા મૂકી દેવા, જરીક વાર બહાર પડીએ નહીં.
હા ના હો. એક ખેડૂત દઈ વાલે બીજા ખેડૂતની ભરાઈ આવો કઈક જુગાડ કર્યો હોય ને ગુટકી સાયકલીમાં બતાવજે રાખ. માછડા જેવું કર્યું, માછડા જેવું. કેટલા ભરવાનું છે? આજુ ફેરે 37 ભરવાનું છે. ઓલે ફેરે 20 હતા, એમાં વાંધો ના આવ્યો. આજ ફેરે કપાણ દે આ કાકા ભાંગા જો ક્યાંક મારે તો નોખી થાય. અને આમ જો દર્શક મિત્રો બધા જોઈશે કઈ રહ્યો મિત્રો ફિલ્મ. અમે જો બે આટા ભાંગી લીધા,
ભાંગી નાખ્યા. હવે આમાં બાંધતા પાછા
પાછા બાંધતા. હવે આ સંગ દુવાઈ કાં પૂખીએ.
લગભગ તા પૂગી જાય. બાકી દુકાન ફાઈન જુગાડ
એટલી લાઈન ભરી ને હજી આ લાઈન ભરવાની હે. મને વાંચી જ શંકા થઈ, આ ગદનું હવે આડા ભાંગવા આવે તો ભાંગે. અને આવ્યો.
હાલતા ત્યાં ભાંગી લીધા ને.
હા, શું કહેવાનું થાય હવે અર્જુનભાઈ નું?
કાપી નાખ, કાપી નાખજો ભાઈ.
ના, એમ કહું કે મહેનત વધી ગઈ
વધી ગઈ મહેનત, વધી ગઈ.
અને બાકી આડા છે.
બહુ ઊંચું નથી બાંધવું એટલે.
હા, ઓછું જ બાંધવું જોઈએ ને ઘરી સાઈડલી મડી જાય.
ના, સાઈડલીમ નહીં હટે.
અટી જાય.
હવે ના અડે રમા. જો એટલે સાઈડલી શું કેમ અડે સાઈડલી?
આવો ઓલો
લે નામ નમે ને.
કોકો ઓછો લાગે ઓછો હોય તો.
આ બસ એટલે ઘણું નહીં અડે.
હાથી હાલો, ફાકી ખાઈને બસ બાંધ લઈ.
હા.
મિત્રો, પછી મળીએ હવે. સંગ પૂગી જાય ને જો દુવાઈ.
તો મિત્રો, જીમ તેમ કરીને માસડો ખડકો થશે એટલે દાયરો બેઠો જાય. આવો કઈ જુગાડ કર્યો, ફૂકી જાય તો ભારી કામ થાય. ખૂબ એક ફેરો કરવાનો છે આપણે લેન નો. વાગી ગયા છે 8 અને બધીને લેન પુગાડી દીધી એમ કેમ કરીને. અને આપણા ત્રણે ત્રણ આડા ભાંગી પડ્યા, કારણ કે રસ્તામાં એવા ઝાડવા આવે ને અને આમ થડકા આવે એટલે આડા ઉપર વધારે પ્રેશર આવે, બધો વજન, એટલે આમ આડી ઝાપટ લાગે ને એમાં આડા ભાંગી લીધા ને પછી બહુ હેરાન બહુ થયા રસ્તામાં. એ બધું શૂટિંગ ઉતારવું તો પછી ખૂટે નહીં કામ. હે,
તને તો આડા ભાંગી લીધા ભૂકો.
આડા ભાંગી ગયા.
કેમ હારી ભૂકો ભાઈ?
એ હવે કરવું જોઈએ કંઈક ખમું નમું.
કુંભારવાડી.
ભાગવારી વાડીમાં ભૂકો હારવાનો છે, પણ હવે આડા રિપેર થઈ તો જાય, પણ એ આવે નહીં જાજો ટાઈમ, કારણ કે ઉમાં જાજુ આવે નહીં ને આકડું હોય એટલે જરાક ઝાપટ લાગે, ભાંગી પડે. એમ કંઈક સાઈડ બાઈડું હવે કરાવવાનું થાય પ્લાન. પણ પૂગી ગઈ બધાની લેન. અને આજનો બ્લોગ પૂરો કરી નાખી. વિડીયો કેવો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. વિડીયો કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં જણાવજો. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે પાછા ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.